સાયકલ સાયકલ નાખી લીલા બારો જલાન તે ઓર ગાણ માળા કે તોર બાપા કે મત તો કે કિંધું એસે ફાડી પાલબે કે બોલે છે અમાર મારબે আর બાજબી ની અમે બોલે આ મારા બાચ ત્રેડ કે માતા કોને ખાતી અમે બોલુ તું છે ના સુખ હે આદુ બેટા ખૂબ ધમ ના ઓ અમે બોલ ના તો કાઈ કિંધું સે મેલું દો તું દે કીધું બોલ બોલ અમાર સેલ કે તસન કરી સાયકલ લેવી ઓય સાયકલ તા અમે નુબો કું સાયકલ તા એટે